Devbhumidwarka જિલ્લાના કલ્યાણપુર તાલુકાના લાંબા ગામ નજીક નેશનલ હાઇવે પરથી વિદેશી દારૂનો જથ્થો એલસીબી પોલીસે ઝડપી પાડ્યો. તાલુકા શાળા 2 પાસે પડેલી શંકાસ્પદ ફોર વ્હીલ કારની પોલીસે તલાશી લેતા 500 લીટર દેશી દારૂ મળી આવ્યો. 1 લાખની કિંમતનો દેશી દારૂ અને ફોર વ્હીલર કાર સહિત રૂપિયા 3.5 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. ભાનવડના મોડપર ગામના આવડા રબારી નામનો ઈસમ ફરાર થયો, જેની વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી કરાઈ હતી. ફરાર ઈસમ આવડા રબારીને ઝડપી પાડવા પોલીસે ઉડાણપૂર્વક તપાસ હાથ ધરી. Jaysukh Modi, Divyang News, Jam Khambhalia, Devbhumi Dwarka.